નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું ફરીવાર આપનું નવા વિડીયોમાં. મિત્રો, આજે હું છું કષ્ટભંજન હનુમાનજી મંદિર સાળંગપુરમાં. તો આજે હનુમાન જયંતિ પણ છે અને સાથે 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 સંજોગ પણ થયો છે કે શનિવાર પણ છે સાથે. તો શનિવાર અને હનુમાન જયંતિ બંને એક સાથે હોવાથી આજે ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ભક્ત ભાવિકજનો ઉમટી રહ્યા છે સાળંગપુર હનુમાનજી મંદિરે. તો વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહો, હું આપને આજે હનુમાનજી દાદાના દર્શન કરાવવાનો છું. જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અત્યારે આપ મારી પાછળ જોઈ રહ્યા છો, આ છે ગોપાલાનંદ સ્વામી યાત્રિક ભવન, એ જે હમણાં નવું બન્યું છે. તો અહીંયા પર છે મંદિરમાં પ્રવેશવા માટેનો પ્રવેશ દ્વાર. તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનો ઉમટી રહ્યા છે. મારી પાછળ દર્શન કરી રહ્યા છો એ છે આપણે હનુમાનજી દાદાની મૂર્તિ. અને આવી રીતે આ છે પૂરો ગાર્ડન એરિયા અને સામે જે આપણે દેખાઈ રહ્યું છે એ છે દાદાનું મંદિર અને સામે જે દેખાઈ રહ્યું છે વ્હાઇટ કલરમાં એ છે યાત્રિક ભવન. અહીંયા પણ યાત્રિક ભવન બનેલું છે. તો ખૂબ જ સરસ મજાની અહીં સ્થળ છે. અહીંયા ગાર્ડનિંગની વચ્ચે આપ સામે મારી સામે જે પાછળ આપ દર્શન કરી રહ્યા છો એ છે દાદાની ભવ્ય મૂર્તિ. આપ મારી પાછળ જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ભાવિક ભક્તજનો ઉમટી પડ્યા છે અને ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન શણગાર કરવામાં અહીંયા આવ્યો છે. તો આપ જોઈ શકો છો કેટલું સુંદર અને સરસ અહીંયા ભવ્ય સ્થળ અત્યારે લાગી રહ્યું છે આ દાદાનું. અત્યારે આપણે દાદાની મૂર્તિના દર્શન કરી લીધા છે મિત્રો, અને હવે આપણે જઈ રહ્યા છીએ દાદાના મંદિર તરફ. તો હવે મંદિરમાં જે બિરાજમાન દાદાની મૂર્તિ છે ત્યાં જઈને હવે આપણે દાદાના દર્શન કરીશું. તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે કેટલી મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનો છે જે ઉમટી રહ્યા છે. તો અત્યારે આપ મારી પાસે દર્શન કરી શકો છો મિત્રો, એ છે આપણે હનુમાનજી દાદાનું મંદિર. જોઈ શકો છો અહીંયા છે આપણે દાદાનું મંદિર અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ભાવિક ભક્તજનો જે છે દર્શનાર્થે ઉમટી રહ્યા છે. અત્યારે તડકાનો સમય છે છતાં પણ લોકો ખૂબ જ મોટી માત્રામાં અહીં એકઠા થયા છે દાદાના દર્શનાર્થે. જોઈ રહ્યા છો મિત્રો કે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનો છે એ તડકામાં લાઇનમાં રહીને દાદાના દર્શન અર્થે મંદિરમાં પ્રવેશ માટે લાઇનમાં ઊભા રહ્યા છે. અહીંયા પર છે ભગવાન સ્વામિનારાયણનું મંદિર. તો અત્યારે આપણે છીએ મિત્રો ધાર્મિક સ્થળમાં અને અત્યારે મારી પાસે જોઈ રહ્યા છો અત્યારે જે છે અત્યારે ચારે બાજુ જે છે ધાર્મિક સ્ટોરમાં અત્યારે માણસો ખરીદી કરી રહ્યા છે. અહીંયા પોતાની જરૂરિયાતની દરેક ચીજ વસ્તુ અહીંથી મળી રહેતી હોય છે. જેવી રીતે કે અહીંયા દાદાની મૂર્તિઓ છે, માળાઓ છે, ધૂપ છે, દરેક પ્રકારના માળાઓ, મૂર્તિઓ અને અવનવી વસ્તુઓ છે જે લોકો પોતાની પસંદગીના અનુસાર લોકો ખરીદી શકે છે. અહીંયા પર દાદાની અવનવી મૂર્તિ છે. નાની મોટી ફૂલ સાઇઝમાં અહીંયા દાદાની મૂર્તિઓ છે. જો આવી રીતે અલગ અલગ પ્રકારે આકારોમાં દાદાની મૂર્તિ લોકો પોતાની ઈચ્છા અનુસાર, પસંદગી અનુસાર ખરીદી કરી શકે છે. અહીંયા પર સંપૂર્ણ ગ્રાઉન્ડને મંડપથી અને ફૂલોના શણગારથી ખૂબ જ સરસ રીતે શણગારવામાં આવ્યું છે. જે કષ્ટભંજન દેવ ભોજનશાળા પ્રસાદ ઘર. અહીંયા દાદાની પ્રસાદીનું જળ મળી રહ્યું છે. મિત્રો, ભોજનશાળા આપ જોઈ શકો છો કે ખૂબ જ મોટી માત્રામાં અહીં લોકો છે એ ભોજન પ્રસાદ લેવા માટે એકઠા થયા છે. અહીંયા ઓટોમેટિક રોટલી તૈયાર થઈ રહી છે મશીન દ્વારા. માટેનું ઓટોમેટિક મશીન જે છે એનાથી ઓટોમેટિક રોટલી તૈયાર થાય છે. ભોજન પ્રસાદમાં લોકો લાભ લઈ રહ્યા છે અને જે બહેનો છે એ ભોજન પ્રસાદની સેવા આપી રહ્યા છે. હવે આપણે આવી ગયા છીએ મિત્રો પ્રમુખ સ્વામી મહારાજ મંદિરના પરિસરમાં. તો આપ મારી પાછળ જોઈ શકો છો, આ છે પ્રમુખ સ્વામી મહારાજ મંદિર, સામે છે સ્વામિનારાયણ મંદિર, આ છે સાધુ સંતોના રહેવા માટેનો ઉતારો સ્થાન અને સામે પણ મંદિર છે. તો આખું આ જે ગ્રાઉન્ડ છે પૂરું ખૂબ જ સરસ સુંદર મજાના બગીચાઓથી સજાવેલું છે. તો આપ સામે જોઈ શકો છો એ છે સુંદર સરસ મજાનો બગીચો. તો કંઈક આવી રીતે પૂરા ગ્રાઉન્ડમાં ખૂબ જ સુંદર સરસ બગીચો બનાવવામાં આવ્યો છે. તો આખા ગ્રાઉન્ડને ખૂબ જ સુંદર સરસ મજાના ફૂલોથી સજાવવામાં આવેલ છે. તો આ વિડીયોને અહીં પૂરો કરું છું મિત્રો. આશા કરું છું કે તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો આપને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયોનો કયો પાર્ટ આપને સારો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો તથા કોમેન્ટમાં જય કષ્ટભંજન જરૂરથી લખી નાખજો. વિડીયો પર સમય આપવા બદલ આપ સૌનો આભાર મિત્રો. મળીએ પાછા ફરી વખત નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપને આવજો.